નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા 22/12/2024ના રોજ પોલ ટેસ્ટિંગ કરવામાં આવ્યું અને પોલ ટેસ્ટિંગ બાદ 19/1/2025ના રોજ એક ભરતી પાડવામાં આવી. આ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતીમાં સુરત ખાતે 1864 જેટલા ઉમેદવારો પાસ થયા અને પાસ થયા બાદ આ ટેન્ડર પાસ થયેલા ઉમેદવારોને ડાયરેક્ટ ભરતી કરવાની જગ્યાએ એક દિલ્હીની કંપનીને બારોબાર ટેન્ડર આપી દેવામાં આવ્યું છે. ત્યારે આ કરોડોનું ટેન્ડર બહારની કંપનીને આપવાથી એ વ્યક્તિ પોતાના લાગતા વળગતા લોકોની ભરતી કરે છે. 1864 જણ જે પાસ થયા એમાંથી માત્ર ને માત્ર હમણાં 65 જણની ભરતી કરી છે અને આગળ 35 જણની ભરતી કરી હતી. ત્યારે અમારી એક સ્પષ્ટ માંગણી છે, તમે પોલ ટેસ્ટ લીધું અને તમે લેખિત પરીક્ષા લીધી અને જે લોકો પાસ થયા છે એમની ઉંમર દિવસે ને દિવસે વધતી જાય છે અને છેલ્લા 10 મહિનાથી એમની ભરતી નથી કરી, તો એમની ભરતી કરવામાં આવે એવી અમારી માંગણી છે. એ 1864માંથી માત્ર ને માત્ર 65 જણની જ ભરતી થયેલી છે, તો બીજા 1800 જણની તાત્કાલિક ધોરણે એમને ઓર્ડર આપીને ભરતી કરવામાં આવે એવી અમારી માંગણી છે.